ચાલો મિત્રો, મારી ટીમ આવી ગઈ છે ને આજે આપણે કંઈક જુદા પ્રકારની રમત છે. ભૂરાભાઈ, રમત જાણે એવી છે કે જો આપણે આ એક બોલ છે, આ દડો લાગે એવો નથી જો, અને આ દુલારામભાઈ કે એની જગ્યાએ ગમે એ સભ્ય હશે ને આખા ઓટામાં આંખે પાટો બાંધી અને આ દડો સટકવાનો છે. અને તમારે જો આશરે આપણે 20 ફૂટનું અંતર છે, અહીંયા આપણે એક પથ્થર રાખ્યો છે, અહીંયા તમારે ઊભું રહેવાનું છે અને અહીંયા તમારે દડો ઘા કરવાનો છે, દુલારામભાઈને સટકવાનો છે. 1 મિનિટના ટાઈમમાં તમારે હાથે જ દડો પાછો લઈને પાછો પત્તેથી જ ઘા કરવાનો છે. હવે 1 મિનિટમાં જે બધાથી ઝાઝા દડા આંટી જાય છે એને મારા તરફથી 10,000 રૂપિયાનું રોકડું ઇનામ જડશે.
રેડી, હાલો, એ હારા મારું હો.
તો ભૂરાભાઈ, તમે તૈયાર થઈ જાઓ અને તૈયાર.
તૈયાર હો ને?
હવે ડોહલીભાઈ કે એટલે તમારા માટે ચાલુ અને દુલારામભાઈ તમારે દોડવાનું છે.
વાંધો નહીં.
એ હાલો.
ચાલુ.
આટા.
ના.
હાલો એ.
એક આટી ગયા.
હા, એક આટી ગયા.
નો આટ્યા.
દોડો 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 દોડો. આનો આટા. વાહ દુલારામ વાહ, વાહ દુલારામ વાહ.
વાહ દુલારામ વાહ. ટાઈમિંગ હો દુલારામ. જોજો. આ આટી જાય.
હાલો, બે આટી ગયા.
એ આટ્યા. આ ત્રણ આટી ગયા.
ત્રણ આટી ગયા. નો આટા. ત્રણ દડા ભૂરાભાઈ આટી ગયા છે.
ટાઈમિંગ યાદ રાખજો. આ નો આટ્યા.
નો આટા. ચા ત્રણ જ આટા છે. ચાલો મેં તો આખરે અમારા ભૂરાભાઈનો 1 મિનિટનો ટાઈમ પૂરો થયો અને ભૂરાભાઈ ત્રણ દડા આંટી ગયા છે અને હવે અમારા દુલારામભાઈ આવે છે. તો ચાલો મિત્રો, આખરે અમારા દુલારામભાઈ ભૂરાભાઈની ટક્કર માટે આવી ગયા છે અને ડોલીભાઈ, તમે દુલારામભાઈને ટાઈમ કહેજો.
રેડી? બરાબર, ચાલુ. એક આટી ગયા.
એક આંટી ગયા, એક આંટી ગયા.
આટી ગયા. ટાઈમિંગ જોજો ભૂરાભાઈ. ભૂરાભાઈ જોજો હો.
નથી, નથી, એક જ, એક જ. એ એ એ નથી, નથી. હજી દુલારામભાઈ એક જ આટ્યા. બે, બે, બે આટ્યા, બે આંટી ગયા દુલારામભાઈ. ટક્કર, ટક્કર, ભૂરાભાઈ અરે ટક્કર.
એલપીડબલ્યુ ગયું તું.
ત્રણ, ટક્કર, ટક્કર, ભૂરાભાઈ હારે. હા.
ભૂરાભાઈ ધ્યાન રાખજો હો.
ચાર આંટી ગયા ને? તો ચાલો મિત્રો, આખરે અમારા દુલારામભાઈ ભૂરાભાઈને પછાડીને ચાર બાર દડો આંટી ગયા એટલે આગળ વહી ગયા. અને હવે અમારા ડોહલીભાઈ આવે છે. તો ચાલો મિત્રો, હવે અમારા ડોહલીભાઈ આવી ગયા ને ડોહલીભાઈ અને દુલારામભાઈમાં ટક્કર છે. તો દુલારામભાઈ કહે એટલે તમારા માટે ચાલુ.
ચાલુ.
આંટી ગયો? વાહ ભાઈ વાહ, પેલો જ ઘા ડોલીભાઈ આંટી ગયા છે મિત્રો. બે, ડોલીભાઈ ટક્કર લીધી છે. બે દડા આંટી ગયા છે. ત્રણ, એ
તું ભાગે ભાગે ભુરિયા. આઈએ.
ચાર, ચાર દડા આંટી ગયા છે. પાંચ. સો, સો આંટી ગયા. ટક્કર, ટક્કર.
પાછો.
નથી. ચાલો, એક ખાલી વહી ગયો. નથી, નથી, ખાલી વહી ગયો. નથી, નથી, નથી.
પૂરું.
સ. તો ચાલો મિત્રો, આખરે અમારા દુલારામભાઈને પસાડી અને ડોલીભાઈ છ ઘા આંટી ગયા છે.
ચાલો મિત્રો, મેં ત્રણ ઘા આંટી ગયો છું, દુલારામભાઈ ચાર ઘા આંટી ગયા છે અને ડોહલીભાઈ છ ઘા આંટી ગયા છે. હવે ડાયરેક્ટર સાહેબને જીતવું હોય તો હાથ ઘા આંટવા પડે.
કહો એટલે ડાયરેક્ટર સાહેબ રેડી.
હાલો દુલારામભાઈ, કહેજો.
હાલો, એક, એક આંટી ગયા. હાલો, એક, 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 એક.
નહીં.
એક, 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 એક. બે, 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 બે. એ ટાઈમિંગ મેળવે હે. આ ચાર.
ડોલી, હરખા સટકો ભાઈ.
પાંચ, પાંચ, પાંચ.
એ ટક્કર હો, ટક્કર.
હાલો 5, હાલો 100.
લે લે, મારી દે એક.
લે લે લે. એ હા, જીતી ગયો.
જો મિનિટ નથી થઈ,
એ હા,
ભાઈ, આ ડાયરેક્ટર ખબર જ હોય કે આપણે
હે
મિનિટ હજી થઈ નથી.
પૈસા ન દેવા પડે.
એક મિનિટ નથી થઈ ભાઈ, અને ડાયરેક્ટર સાહેબ જીતી ગયા છે દુલારામભાઈ.
તો મારે શું, મેં થોડી મહેનત, મારે ક્યાં ઇનામ લેવાનું?
પણ મેં પેલા કેવડી મહેનત કરી હતી.
તો ઇનામ દઈ દો ભાઈ,
શું દઈ દો?
આજ તો સાહેબ શું થઈ જાય?
કાંઈ દેવાનું ન થાય ને.
ચાલો મિત્રો, આખરે મારી ટીમ હારી ગઈ છે અને હવે અમે નવા વિડીયા સાથે મળશું. જય માતાજી.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
<laughs> ડોલીભાઈ રૂપિયા લેવા થાય.
ભાઈ, લેવા તો મહેનત કેવડી કરી હતી ભાઈ, હે?
શાબાશ શાબાશ, કાંઈ વાંધો નહીં.
પણ આવી રમતમાં નથી લેવા દેતા, નક્કી કર્યું.
હે, અને માર ખાવાનો.
હા, આંટવાનું ને એવું છે ને. હા, આ બહુ લોસા વાળો લપ છે ભાઈ.